નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર મિત્રો આપણે થર્મોડાયનેમિક્સની અંદર પહેલો જે ટોપિક જોયો થિયરિકલની અંદર, બરાબર, તાપમાનનું માપન કે જુદા જુદા જે એકમો છે એમની વચ્ચેનો સંબંધ, સેલ્સિયસ, ફેરનહીટ, કેલ્વિન વચ્ચેનો સંબંધ અને ઉષ્મીય પ્રસરણ, એમના આધારિત MCQ જોઈશું મિત્રો. તો નિરપેક્ષ શૂન્ય તાપમાનનું મૂલ્ય ફેરનહીટ માપક્રમ મુજબ કેટલા ફેરનહીટ? તો નિરપેક્ષ શૂન્ય તાપમાન એટલે 0 કેલ્વિન. તો સેલ્સિયસમાં આપણે જોઈએ તો કેટલા આવે? -273.15 અંશ સેલ્સિયસ. બસ, એને ફેરનહીટમાં આપણી પાસે જે સૂત્ર છે એ ફેરનહીટમાં સીધું કન્વર્ટ કરી દેવાનું. તો શું આવશે મિત્રો? 9/5 TC plus 32. આની અંદર તમે કિંમત મૂકો, 9/5 માઇનસ 273.15 વત્તા 32, અને આને તમે સાદુરૂપ આપો માઇનસ 459.67 આવશે ફેરનહીટ. કયો મિત્રો આન્સર આવશે? સી જવાબ આવશે. નેક્સ્ટ, તાપમાન કયા મૂલ્ય માટે 0 સેલ્સિયસ અને ફેરનહીટ અંશ ફેરનહીટ, સોરી, અંશ સેલ્સિયસ અને અંશ ફેરનહીટ માપક્રમ સરખા આવે? તો આપણી પાસે સૂત્ર શું છે મિત્રો? TF 9/5 TC plus 32. તો બંને આપણે સરખા લઈ લઈએ છીએ. અને ટીસીને શું મૂકીએ? TF મૂકી દઈએ છીએ, બરાબર? તો અહીંયા શું મૂકી દઈએ? TC મૂકી દઈએ છીએ. TC 9/5 TC વત્તા 32, 32 આ બાજુ માઇનસ 32, 9/5 TC minus TC. લસા લઈ લઈએ, 9 TC minus TC એટલે શું આવે? 4/5 TC minus 32. સાદુરૂપ આપો, 32 ગુણ્યા 5 ભાગ્યા 4, 4 અઠામ 32, 8 પચામ 40. TC કેટલા આવ્યા? માઇનસ 40. ઓકે, માઇનસ 40 માટે બંને સરખા થશે મિત્રો. એવી જ રીતે ટીસીના બદલે TF મૂકો તોય ચાલે. નેક્સ્ટ MCQ જોઈએ છે મિત્રો. એક પદાર્થ તાપમાનમાં સેલ્સિયસ માપક્રમ પર થતો વધારો એટલે ડેલ્ટા TC છે, કેટલો? 30 અંશ સેલ્સિયસ છે. તો તાપમાનમાં થતો આ વધારો ફેરનહીટ માપક્રમ પર કેટલો? હવે વધારો હોય ને મિત્રો, વધારો તો 32 ના આવે. જેમ કે TC બરાબર 9/5, સોરી, TF બરાબર 9/5 TC plus 32. કોઈ એક સ્થિતિ માટે જુઓ, હવે બીજી સ્થિતિ માટે જુઓ, 9/5 TC 2 plus 32. તારી બાદ બાકી કરો ને, બાદ બાકી એટલે 32 ઉડી જાય, એટલે આમાંથી તમે બાદ કરો એટલે ડેલ્ટા TF, પછી આમાંથી બાદ કરો 9/5 કોમન નીકળે એટલે 9/5 ડેલ્ટા TC, 32 નીકળી જાય. તો વધારો સેલ્સિયસની અંદર મિત્રો આપ્યો છે, તો ફેરનહીટની અંદર કેટલો? તો કેટલો મિત્રો આવશે? 54 આવશે. કેટલા? 54 અંશ ફેરનહીટ આવશે. હા, એક ધ્યાન રાખવાનું છે, 32 આવશે નહીં. એક વાયુનું ઉત્કલન બિંદુ -183 અંશ સેલ્સિયસ છે, તો તેને અનુરૂપ ફેરનહીટ માપક્રમ કેટલું? સેલ્સિયસ છે તો ફેરનહીટ માટે શું કરશું? 9/5 TF is equal 9/5 TC plus 32. આમાં પણ બેઠી કિંમત મૂકીશું 183 પ્લસ 32. ઓકે, તો હોય તો થોડુંક નજીક આપણે નજીકનું લઈ લઈએ અને છેલ્લે સાદું રૂપ આપીએ તો આપણે ફાઇનલ આવશે મિત્રો 297.4 આવશે. ઓકે, નેક્સ્ટ મિત્રો આપણે પાંચમું જોઈએ. સુપર કન્ડક્ટિવિટીની ઘટના 95 કેલ્વિન તાપમાને જોવા મળે છે, તો તેને અનુરૂપ ફેરનહીટ કેટલું? તો સૌપ્રથમ મિત્રો આપણે શું કરીશું કે કેલ્વિનને સેલ્સિયસમાં કન્વર્ટ કરીશું. તો કેલ્વિન માટે શું છે મિત્રો? સેલ્સિયસ વત્તા 273.15. 0.15 આપણે ગણવાની જરૂર નથી, બરાબર? કેલ્વિન જે છે તો કેલ્વિન કેટલા છે? 95 માઇનસ 273, આ બાજુ આવે TC, તો કેટલા મિત્રો આવશે? 13માંથી 5 જશે એટલે 8, ઓકે 6, 16માંથી 9 જશે 78, માઇનસ 78 આવશે. હવે સેલ્સિયસની અંદર આપણને મળી ગયું, તો એને ફેરનહીટમાં કન્વર્ટ કરીએ. 9/5 TC plus 32, 9/5 TC minus 78 plus 32. Okay, તો મિત્રો એપ્રોક્સ 288 જેવું આવશે, 288 અંશ ફેરનહીટ. ઓકે, નેક્સ્ટ જોઈએ છે મિત્રો. નેક્સ્ટ મિત્રો આપણે છઠ્ઠો MCQ જોઈએ. તાપમાનના કયા મૂલ્ય માટે ફેરનહીટ માપક્રમ અને કેલ્વિન માપક્રમ પર એક સરખા મૂલ્યો મળશે? તો આપણે છે મિત્રો, આપણી પાસે સંબંધ કયો છે મિત્રો? ફેરનહીટ 9/5 સેલ્સિયસ વત્તા 32. હવે કેલ્વિનનું કીધું છે, તો કેલ્વિનને આપણે કઈ કિંમત મૂકી શકીએ?
ટીકે બરાબર 273 વત્તા ટીસી. ટીસી બરાબર શું મૂકીએ મિત્રો? ટીકે માઇનસ 273. અહીંયા કિંમત મૂકીએ છીએ 9ના છેદમાં 5 ટીકે માઇનસ 273 વત્તા 32 ટીએફ. ટીએફના ટીએફ અહીંયા આપેલા 5 આમની સાથે ગુણીએ અને પછી 5 અહીંયા ગુણાય છે, એટલે 5 ટીએફ 9 ટીકે આવશે. અહીંયા કેટલા આવશે મિત્રો? 27, 9 તારી 27, 2, 9 સત્તા 63, 65ના 5, 6 અને 24, બરાબર. આમની સાથે 32 ગુણાય તો કેટલા આવશે મિત્રો? 0, 5 ગુણાશે 32 સાથે 160, બરાબર છે. આમનું આપણે સાદુરૂપ આપીએ છીએ તો કેટલા આવશે મિત્રો? આ બાજુ આવશે એટલે 4 ટીકે આવશે અને આમાંથી 160 આપણે બાદ કરી લઈએ છીએ. 160 બાદ કરી લઈએ એટલે 7 આવશે, અહીંયા 9 આવશે, બરાબર. અને અહીંયા કેટલા આવશે? 3 આવશે, 2, 2297, બરાબર. અને આ બાજુ 2297 ભાગ્યા 4 કરીએ અને નિયર અબાઉટ મિત્રો શું આપણને જવાબ આવશે? 576.25 આવશે. આપણો જવાબ કયો આવશે? બી આવશે. નેક્સ્ટ, સેન્ટીગ્રેડ અને ફેરનહીટ થર્મોમીટરને ઉકળતા પાણીમાં એક સાથે મૂકવામાં આવે છે. હવે પાણીને ઠંડુ પડવા દેવામાં આવે છે. જ્યારે ફેરનહીટ થર્મોમીટર 140 અંશ ફેરનહીટ તાપમાન દર્શાવે છે તો તેને અનુરૂપ સેન્ટીગ્રેડ થર્મોમીટર તાપમાનમાં કેટલો ઘટાડો થાય છે? બરાબર. તો ફેરનહીટમાં કેટલું હોય ખબર છે? 212 હોય છે ઉત્કલન બિંદુ. હવે આ કેટલું થાય છે મિત્રો? 140 થાય છે. તો આ ડિફરન્સ કેટલો મિત્રો આવે છે? 2, એટલે 72 આવે છે. ડેલ્ટા એફ, ડેલ્ટા એફ 72 અંશ ફેરનહીટ આવે છે. તો તેને અનુરૂપ મિત્રો સેન્ટીગ્રેડ થર્મોમીટરમાં ફેરફાર કેટલો? આપણી પાસે ડેલ્ટા એફ બરાબર 9/5 into delta TC, delta F કે ડેલ્ટા ટીએફ, બરાબર. આપણે તમને કીધું પેલા 32 આમાં આવશે નહીં, એટલે 72 આવશે, 9ના છેદમાં 5 આ ડેલ્ટા ટીસી. ડેલ્ટા ટીસીને કરતા બનાવો એટલે 72 ગુણ્યા 5 છેદમાં 9 એટલે કેટલા આવશે મિત્રો? 40 આવશે. આપણો આન્સર સી આવશે. નેક્સ્ટ, એક ગરમ દિવસે અમદાવાદથી એક ટ્રકવાળા 37,000 લીટર ડીઝલ ભરે છે. મૂળ ડીઝલનું કદ વી આપેલું છે, આવી છે. તો ડીઝલ શ્રીનગર કાશ્મીર પહોંચાડે છે, જ્યાંનું તાપમાન અમદાવાદના તાપમાન કરતાં 23 કેલ્વિન નીચું છે. તો તેણે કેટલું ડીઝલ પહોંચાડ્યું હશે? ડીઝલ માટે અચળાંક આપેલો છે. તો આપણું સૂત્ર શું છે મિત્રો કદ માટે પ્રસરણનું? Gamma V into delta T.
બરાબર? તો કદમાં શું ફેરફાર થાય ડીઝલના કદમાં? તો કે એમાં આપેલો છે 9.5 10ની -4 ઘાત. કદ કેટલો આપેલો છે મિત્રો? 37,000. અને તાપમાન કેટલું છે? 23. એટલે મિત્રો, આપણે સાદુરૂપ આપીએ તો એ કેલ્વિન આવશે, બરાબર? સાદુરૂપ આપણે આપીએ તો 3.7 નિયર અબાઉટ 808 આવશે. આટલું એનું કદ ઘટે. તો મૂળ કેટલું ડીઝલ હતું મિત્રો? કે ભાઈ એમાં ફેરફાર ઓછું કેટલું ડીઝલ આપણે 37,000 હતું, એમાંથી 808 આપણે કરીએ એટલે નિયર અબાઉટ મિત્રો, જો આપણે 800 ગણીએ તો કેટલું આવે મિત્રો? 36,190 જેવું આવશે. 810 ગણી લઈએ, 36,190 આજુબાજુ આવશે. 192 આવે, પણ નિયર અબાઉટ જવાબ 190 છે. 10 સેમી લંબાઈના સળિયાનું તાપમાન 27 અંશ સેલ્સિયસ તાપમાન વધારતા તેની લંબાઈ આટલા મીટર થાય છે, તો તેનો રેખીય પ્રસરણાંક કેટલો? તો મૂળ આપણું શું છે? લંબાઈ એલ છે, બરાબર? તાપમાનનો ફેરફાર ડેલ્ટા ટી, બરાબર? આ ડેલ્ટા એલ છે, તો આલ્ફા કેટલું? તો રેખીય પ્રસરણાંકનું મિત્રો સૂત્ર શું છે? Delta L is equal to alpha L delta T. તો એ આલ્ફા શોધવાનો કીધો છે મિત્રો. આલ્ફા ડેલ્ટા એલ છેદમાં L delta T. Delta L કેટલું છે મિત્રો? લંબાઈમાં વધારો 3 ગુણ્યા 10ની -4 ઘાત. મૂળ લંબાઈ કેટલી છે? 10 મીટર, 10 સેમી. 10 સેમી એટલે કેટલા થાય? 10ની -1 ઘાત. ડેલ્ટા ટી કેટલા છે? 27. 9 ટારી 27, બરાબર? 1ના છેદમાં 9 ઉપર જાય એટલે 10 થઈ જાય. 10 ભાગ્યા 9, 10ની -4 ઘાત, નિયર અબાઉટ 1.1 જેવું આવે, બરાબર? એટલે ગુણન 10ની -4 લેવાય. નિયર અબાઉટ પ્રસરણાંક 10ની -4 ઘાત. ચલો મિત્રો, 10માં એમ શીખ્યું છે, ધાતુના એક સમાન સળિયાનો બાર પેન્ડ્યુલમ તરીકે ઉપયોગ કરેલ છે. જો ઓરડાના તાપમાનમાં 10 અંશ સેલ્સિયસનો વધારો થાય અને ધાતુના સળિયાનો રેખીય પ્રસરણાંક આ 2 ગુણ્યા 10ની -6 ઘાત અંશ સેલ્સિયસ ઇન્વર્સ હોય તો લોલકના આવર્તકાળમાં થતો વધારો ટકાવારીમાં કેટલો? તો મિત્રો, લોલકના આવર્તકાળનું સૂત્ર શું છે? ટી બરાબર ટુ પાય વર્ગમૂળમાં L by G. Two pi અને જી અચળ છે, તો શું આવશે મિત્રો? ટી ચલે છે L raise to one half વર્ગમૂળ delta T by T is equal to one half delta L by L. ત્રુટીમાં આપણે અગાઉ જોયું, બરાબર? વન હાફ ડેલ્ટા એલનું સૂત્ર શું છે? Alpha L delta T, alpha L delta T છેદમાં એલ, એલ એલ ઉડી જશે, અહીંયા સાદુરૂપ આવશે મિત્રો 1/2, આલ્ફાની કિંમત 2 ગુણ્યા 10ની માઇનસ 6 ઘાત, 10થી આ કેટલા છે મિત્રો? 10 ઉડી જશે તો કેટલા આવશે મિત્રો? આલ્ફા 2 ગુણ્યા 10ની માઇનસ 6 ઘાત, ડેલ્ટા ટી છે 10 અંશ સેલ્સિયસ, ઉડી જાય એટલે 10ની માઇનસ કેટલા આવશે? બરાબર 5 ઘાત જેવું આવશે. અને મિત્રો આપણે ટકાવારીમાં કરીએ તો ટકાવારીમાં કેટલા આવશે? 100%, એટલે 10ની માઇનસ 3 ઘાત, બરાબર. એટલે આપણો આન્સર શું આવશે? ડી આવશે મિત્રો. નેક્સ્ટ, 20 અંશ સેલ્સિયસ તાપમાને પાણીની ઘનતા 998 કેજી પ્રતિ મીટર ક્યુબ છે, 40 અંશ સેલ્સિયસ તાપમાને 292 છે, તો પાણીનો કદ પ્રસરણાંક કેટલો? તો મિત્રો કદ પ્રસરણાંકનું સૂત્ર શું છે? રો જીરો બરાબર rho T 1 plus gamma બરાબર શું આવશે? ટી માઇનસ ટી જીરો શરૂઆતનું. આ ટી તાપમાન છે. તો રો જીરો કેટલા છે મિત્રો? 20 અંશ સેલ્સિયસ તાપમાને 998 છે. આ રો જીરો. રો ટી કેટલા છે? 992 છે. 1 પ્લસ ગેમા ટી 40 માઇનસ 20 એટલે કેટલા રહેશે? 20. 40 માઇનસ 20. આ ટી તાપમાન, આ ટી જીરો તાપમાન કેટલા આવશે? 998 છેદમાં 992, 1 પ્લસ 20 ગેમા. ઓકે, તો કેટલા આવશે મિત્રો? 1 આ બાજુ બાદ થશે, 998 છેદમાં 992 માઇનસ 1 20 ગેમા. તો લસા લઈ લો, 998માં 992 જાય એટલે 6, બરાબર 6 992 20, 6 છેદમાં 992 ગુણ્યા 20 બરાબર ગેમા. કયો જવાબ આવશે મિત્રો? સી આન્સર આવશે. ત્યારબાદ આકૃતિમાં એક સરખી જાડાઈ ધરાવતી એક જ દ્રવ્યની બનેલી 4 લંબચોરસ પ્લેટ દર્શાવી છે. તેનું તાપમાન ટીથી વધીને ટી પ્લસ ડેલ્ટા ટી કરવામાં આવે છે, તો આલ્ફા તેમની ઊંચાઈમાં થતા વધારાને અને બી તેમના ક્ષેત્રફળમાં થતા વધારાને ઉતરતા ક્રમમાં ગોઠવો. ઊંચાઈમાં થતા વધારો અને ક્ષેત્રફળમાં થતો વધારો મિત્રો. તો ઊંચાઈમાં તો શું છે મિત્રો કે પહેલાં આ બે આવશે, L3 L2, પછી કયો આવશે? એનાથી નાની L1 અને પછી એનાથી નાની L4 આવશે, બરાબર ઊંચાઈમાં. અને ક્ષેત્રફળમાં થતા વધારાની વાત કરીએ તો ક્ષેત્રફળમાં મિત્રો આપણે જોઈએ તો ક્ષેત્રફળની દ્રષ્ટિએ તમે જુઓ તો શું આવશે મિત્રો, કે ક્ષેત્રફળ છે ને મિત્રો, આ બેનું સરખું આવશે. હલો, આ બેનું સરખું આવશે, બે એક અને એક અંક, આ બે એક અને એક અંક, એટલે છેલ્લું આવશે. આનું ક્ષેત્રફળ સૌથી વધારે આવશે, એટલે A3 સૌથી વધુ, પછી એનાથી નાનું A2, પછી એનાથી નાનું કયું આવશે? A1 બરાબર A4 આવશે, બરાબર. એટલે 3214 આપણે લઈશું ક્ષેત્રફળનું આપણે જોઈએ તો. ઓકે, એટલે આપણો આન્સર ડી આવશે, ક્ષેત્રફળનું છે. અહીંયા માત્ર આપણે ક્ષેત્રફળમાં થતો વધારો 3214, કારણ કે આ જવાબ આપણને ક્યાંય નથી. 3214 એ લંબાઈમાં થતો વધારો છે, એટલે બે એક સાથે પ્રશ્ન ના આવે, તો જવાબ ડી આપણે છે. તો મિત્રો, આ હતો આપણે થર્મોડાયનેમિક્સનું જે પહેલો ટોપિક હતો એનો પાર્ટ 1. નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે પાર્ટ 2 જોઈશું. Thank you મિત્રો.